વિક્રમભાઈ પૈસા નહીં.
ખબરદાર,
ના.
ખબરદાર, તું ફોટો પાડે તો.
પાડવા છે કે?
ના.
તો નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે હાલ ગુજરાતમાં કોમેડી કિંગ તરીકે ઓળખાતા એવા SB Hindustani ટીમના એક્ટર એટલે કે ફૂમતાળજી. તો મિત્રો, ફૂમતાળજી અને SB Hindustani ટીમે વિક્રમ ઠાકોરની કરી છે મુલાકાત. એ વિડીયો મિત્રો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો આપણે કીધું કે ચલો, સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે તો આપણા ફ્રેન્ડને પણ બતાવી લઈએ. તો મિત્રો, આ છે વિક્રમ ઠાકોરની ઓફિસ, જે કુડાસન ગાંધીનગરમાં આવેલી છે. અને મિત્રો, આ ઓફિસ એટલે કે વિક્રમ ઠાકોરની ઓફિસ છે કે અહીંયા પ્રોગ્રામ માટે, કોઈ બી આલ્બમ સોંગ માટે, પિક્ચર માટે એની મુલાકાતો થતી હોય છે અને મિટિંગો થતી હોય છે. ત્યારે મિત્રો, SB Hindustani ટીમના એક્ટર એટલે કે ફૂમતાળજી અને વિક્રમ ઠાકોરની મુલાકાત થાય છે અને તે એક વિડીયો બનાવે છે. એ વિડીયો મિત્રો ખૂબ જ વાયરલ થાય છે અને વિડીયોમાં ઘણા બધા વ્યૂઝ પણ મળે છે. તો મિત્રો, આ છે વિક્રમ ઠાકોરની ઓફિસ અને હું તમને જે વિડીયો બતાવું છું વિક્રમ ઠાકોર અને ફૂમતાળજીનો, એ વિડીયો જોઈ મિત્રો તમારા રૂવાટા પણ ઊભા થઈ જશે, કારણ કે મિત્રો ફૂમતાળજીએ એવા એવા ડાયલોગ માર્યા છે કે કંઈ વાત જ ના પૂછો. તો મિત્રો, આ વિડીયો તમે જોયા પછી ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આપણી ચેનલ પર આવા તમને કોમેડી વિડીયો અને ન્યૂઝ વિડીયો અને બધા જ વિડીયો તમને જોવા મળતા રહેશે. તો મિત્રો, ચલો હવે આપણે તમને આ વિડીયો બતાવીએ અને વિડીયો જોયા પછી એક સારી કમેન્ટ કરી દેજો અને SB Hindustani video જોવા તમે પસંદ કરતા હોય તો તમે એક લાઇક પણ કરી દેજો અને કોણ કોણ તમે એસબી હિન્દુસ્તાનીના વિડીયો સવારે 7 વાગે જોવો છો એ પણ કમેન્ટ. તો ચલો હવે આપણે જે ફૂમતાળજી અને વિક્રમ ઠાકોરની મુલાકાત થાય છે તે વિડીયો જોઈએ અને વિડીયો જોયા પછી તમે કમેન્ટ કરજો. વિક્રમ ઠાકોરને પણ સપોર્ટ કરતા હોય એ પણ કમેન્ટ કરજો અને જે ફૂમતાળજીને સપોર્ટ કરતા હોય એ પણ કમેન્ટ કરજો. આપણે તો બંનેને સપોર્ટ કરીએ છીએ અને બંનેને સપોર્ટ કરવો જોઈએ. તો ચલો હવે આપણે એ વિડીયો જોઈએ અને મળીએ એક નવા વિડીયો સાથે. તો
પૈસા તો ફોટો ના પાડતો.
ભાડા પૂરા થઈ ગયા.
હા, ફોટો પાડે તો.
વિક્રમભાઈ પૈસા નહીં.
ખબરદાર,
ના.
ખબરદાર, તું ફોટો પાડે તો.
પાડવા છે કે?
ના. હેલો, હા, 3 2.